વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધાય મજામાં જ હશો. ઓકે, તો આપણે છે ને થર્મોડાયનેમિક્સ, ઉષ્માગતિશાસ્ત્રનું જેટલું પોર્શન હતું એટલું આપણે પૂરું કરી લીધેલ છે. ઉષ્માગતિશાસ્ત્રનું આખું ચેપ્ટર છે ને એમાં છે ને ઉષ્માગતિશાસ્ત્ર એટલે થર્મોડાયનેમિક્સ ને થર્મોકેમિસ્ટ્રી એમ બે ચેપ્ટર કમ્બાઈન કરીને છે. એટલે એમાં આપણે ઉષ્માગતિશાસ્ત્રનું પોર્શન પૂરું કરી લીધેલ છે એન્ટ્રોપી લગીનું. હવે એમાં બાકી આપણે શું રહી ગયેલ છે? બાકી આપણે છે ને એટલી જ વસ્તુ રહી ગયેલ છે કે આપણે એના કોયડા અને સ્વાધ્યાયના દાખલા. તો એના માટે હું આખો એક અલગથી વીડિયો મૂકીશ અને અમુક એમસીક્યુ માટેનો પણ વીડિયો મૂકીશ. તો હવે આપણે ફર્ધર આગળ વધીશું અને અલગ ચેપ્ટર અને અલગ પોર્શન તરફ જશું. એ શું છે? કાર્બનિક રસાયણવિજ્ઞાન. કાર્બનિક રસાયણવિજ્ઞાન એટલે organic chemistry. તો હવે આપણે છે ને ઓર્ગેનિક કેમિસ્ટ્રી તરફ આગળ વધીશું. હવે ઓર્ગેનિક કેમિસ્ટ્રી છે ને એ 11th અને 12th science માટે ઇન ફ્યુચર જે બી ગ્રુપના સ્ટુડન્ટ છે એના માટે બહુ સારામાં સારો પોર્શન રહેશે, કેમ કે આ વસ્તુ છે ને એ બધે કામ આવશે. કેમ કે ઓર્ગેનિક કેમિસ્ટ્રી ઉપર આજે એટલું બધું છે ને સંશોધન થઈ ગયું છે ને કે આ છે ને તમે ફર્ધર ફ્યુચરમાં તમે જે પણ કોર્સ સ્ટડી કરશો ને ત્યાં તમને આ વસ્તુ જોવા મળશે. તમે ડૉક્ટર બનશો, ફાર્માસિસ્ટ બનશો, કેમિસ્ટ બનશો, નર્સિંગ કરશો, તો આ તમારે ક્યાંક ને ક્યાંક આડું આવશે ઓર્ગેનિક કેમિસ્ટ્રી. ઓકે, તો સૌથી પહેલા આપણે શું વસ્તુ ધ્યાન રાખવાની છે? સૌથી પહેલા આપણે ઇન્ટ્રોડક્શનથી શરૂઆત કરશું. ઇન્ટ્રોડક્શનથી શરૂઆત કરશું કાર્બનિક રસાયણ વિજ્ઞાનના, બરોબર? ઇન્ટ્રોડક્શન, ઓકે, એટલે પ્રસ્તાવના. આપણે છે ગુજરાતીમાં લેક્ચર, પણ અમુક ઇંગ્લિશ વર્ડ તમે યાદ રાખતા જાજો, એ તમને ઇન ફ્યુચર કામ આવશે. તમે કોલેજમાં જશો, ઇંગ્લિશ મીડિયમ હશે, ઓકે, તો તમારે અહીંયા ઇંગ્લિશમાં અમુક શબ્દો ભણકારા પડતા હોય ને કાનમાં, તો તમને યાદ રહે. ઓકે, ઇન્ટ્રોડક્શન. હવે આપણે કાર્બનિક રસાયણ, આ ટૂંકમાં આપણે ચેપ્ટરથી જ શરૂઆત કરીએ છીએ કે 11thના બે ચેપ્ટર છે, કાર્બનિક રસાયણ વિજ્ઞાન અને તેના પાયાના સિદ્ધાંતો, અને એના પછી છે હાઇડ્રોકાર્બન છે. તો આ પહેલું ચેપ્ટર છે 11th સાયન્સનું, ઓકે, ઓર્ગેનિક કેમિસ્ટ્રીનું, કાર્બનિક રસાયણ વિજ્ઞાન. હવે એમાં આપણે ઇન્ટ્રોડક્શનથી શરૂઆત કરશું. ઇન્ટ્રોડક્શન, ઓકે, તો ઇન્ટ્રોડક્શન કઈ રીતે છે કે ભાઈ કાર્બન છે, બરોબર? હવે આ અલગ કેમ પડ્યું? આપણે જનરલી જોતા હોય ઇનઓર્ગેનિક કેમિસ્ટ્રી, ઓર્ગેનિક કેમિસ્ટ્રી, અકાર્બનિક રસાયણ વિજ્ઞાન, કાર્બનિક રસાયણ વિજ્ઞાન, એવી રીતે અલગ અલગ જોતા હોય. તો સૌથી પહેલા વસ્તુ શું અલગ થઈ કે આના વિશે આખું અલગ ચેપ્ટર બનાવવામાં આવ્યું ને આખું અલગ સબ્જેક્ટ જ બનાવવામાં આવ્યું ઓર્ગેનિક કેમિસ્ટ્રી તરીકે. ઓકે, તો આપણે જનરલી ધારીએ છીએ તો 118 તત્વો છે, 118 એલિમેન્ટ્સ તત્વો છે. કેમાં?
રસાયણ વિજ્ઞાનમાં અલગ અલગ carbon, hydrogen, oxygen, nitrogen, sulphur, silicon, ઘણા બધા અલગ અલગ છે. આમ તમને યાદ જ હોય, તમે ગોખી લીધા હોય 20થી 30 કે 40 50 લગી અલગ અલગ સિરીઝ કરીને, કેમ કે આવે જ છે, બધું ગોખાવે જ છે. ઓકે, તો 118 એલિમેન્ટ છે ને, એમાં 117 એલિમેન્ટ એવા છે ને કે જે છે ને ઇનઓર્ગેનિક કેમિસ્ટ્રી, ઇનઓર્ગેનિક કેમિસ્ટ્રી એટલે અકાર્બનિક રસાયણ વિજ્ઞાન, અકાર્બનિક રસાયણ વિજ્ઞાન દ્વારા આવરી લેવામાં આવે છે. ઇનઓર્ગેનિક કેમિસ્ટ્રી એટલે અકાર્બનિક રસાયણ વિજ્ઞાન દ્વારા આવરી લેવામાં આવે છે. અને એક માણસ નથી, એક બંદા કાફી છે, કાર્બન સી, એના ઉપર આખું છે ને ઓર્ગેનિક કેમિસ્ટ્રી. ઓર્ગેનિક કેમિસ્ટ્રી એટલે અ નહીં, કાર્બનિક રસાયણ વિજ્ઞાન. નથી કહેતા એક સાઉથનું પિક્ચર હાલતું હોય લાઈક KGF, બરોબર? એમાં એક હીરો હોય રોકીભાઈ, બધાયથી અલગ, હજારો વિલન હોય એની સામે એક રોકીભાઈ અલગ નીકળે સૌથી, કાંઈ ન ઘટે. જહાં હમ ખડે હોતે લાઈન વહીં સે શરૂ હોતી હૈ. તો કાર્બનનું એવું કામ કાજ છે, જહાં હમ ખડે હોતે હૈ ને ઓર્ગેનિક કેમિસ્ટ્રી વહીં સે શરૂ હોતી હૈ. તો કાર્બનનું એવું જ કામ છે, એક પિક્ચરનો હીરો હોય ને એ સૌથી અલગ હોય, બધાય 100-150 વિલન બોડી બિલ્ડર હોય ને એનાથી અલગ એક માણસ નીકળે અને એના ઉપર આખું પિક્ચર બની જાય. એવી જ રીતે કાર્બન છે ને 117 એલિમેન્ટથી એક અલગ જ વસ્તુ નીકળો અને એના ઉપર આખું ઓર્ગેનિક કેમિસ્ટ્રી નીકળી ગયું, આખું ઓર્ગેનિક કેમિસ્ટ્રી નીકળી ગયું. ઓકે, હવે કાર્બનમાં અલગ ગુણધર્મો એવા શું હોય? તો તમને એક વસ્તુ તમે ક્યાંક જોયું કે કાર્બનમાં છે ને કેટેનેશન પ્રોપર્ટી હોય. કેટેનેશન પ્રોપર્ટી એટલે કાર્બન છે ને તેના જેવા બીજા કાર્બન અણુઓ સાથે સહસંયોજક બંધ એટલે કોવેલેન્ટ બોન્ડ, સહસંયોજક બોન્ડ સાથે જોડાઈ જાય. એટલે કાર્બન આ સહસંયોજક બોન્ડ કાર્બન એવી રીતે લોંગ ચેનમાં જોડાઈ શકે. આમ જો આમ લોંગ ચેનમાં એ જોડાઈ શકે, એને એક ટાઈપની કેટેનેશન પ્રોપર્ટી કહેવામાં આવે, જેથી તે અલગ પડ્યો. એવી જ રીતે તે કાર્બન હાઇડ્રોજન બોન્ડ પણ બનાવે અલગ અલગ એલિમેન્ટ સાથે, ઘણા બધા સાથે, સલ્ફર, નાઇટ્રોજન, ઓક્સિજન બધાય સાથે કાર્બન છે ને સહસંયોજક બોન્ડ, કોવેલેન્ટ બોન્ડ સાથે જોઈન થાય. ઓકે, આ છે ને કાર્બનની અલગ પ્રોપર્ટી નીકળી. હવે કાર્બન અને ઓર્ગેનિક કેમિસ્ટ્રી, આનું ઇતિહાસ શું છે, આનું ઇતિહાસ શું છે ને એ જ આપણે જાણવાનું છે. તો તેના માટે આપણે આગળ વધશું ને મેઇન ઇન્ટ્રોડક્શન જોશું કે ભાઈ આની શરૂઆત શા માટે થઈ, કઈ રીતે થઈ અને આની જરૂરત આપણને ક્યાં ક્યાં પડશે. ઇન્ટ્રોડક્શનથી આપણે આગળ વધીશું. તો સૌપ્રથમ છે ને આપણે એક વસ્તુ આપણી માઇન્ડમાં નાખી દેવાની છે. શું નાખી દેવાની છે? કે કાર્બનિક રસાયણ વિજ્ઞાન, organic chemistry, એટલે આપણે મેનલી કાર્બન સાથે ડીલ કરશું. તો હવે ઓર્ગેનિક કેમિસ્ટ્રીની શરૂઆત ક્યાંથી થઈ અને પ્લસ બીજી એક વસ્તુ, આ ભાઈ આ વસ્તુ આપણને ક્યાં કામ આવે છે, બધાની જોઈએ ને why and what. Okay, why શા માટે, આ વસ્તુ ભણવાની શા માટે છે. તો હું તમને ઇન્ટ્રોડક્શન દઉં ને એના પહેલા એક કોમન વસ્તુ કહી દઈશ કાર્બનિક રસાયણ વિજ્ઞાન માટે કે આ આપણને શા માટે ભણાવવામાં આવે છે ને ઇન ફ્યુચર તમને ક્યાં કામ આવે. તો કાર્બનિક રસાયણ વિજ્ઞાન છે ને એ ઘણી બધી અલગ અલગ સિન્થેસિસ, ઓકે, લાઈક કાર્બોહાઈડ્રેટનું સિન્થેસિસ, પ્રોટીન, લિપિડ, આ બધાના સિન્થેસિસમાં કામ આવે. પ્લસ ડ્રગ ડિસ્કવરી એટલે દવાઓ બનાવવા માટે. આજે જેટલી પણ ફાર્માસ્યુટિકલ કંપની છે ને એ મેડિસિનલ કેમિસ્ટ્રી, ફાર્માસ્યુટિકલ કેમિસ્ટ્રી અને એના ઉપર રિલાય કરે છે. કેમ કે કાર્બનિક રસાયણ વિજ્ઞાન છે ને એ ડ્રગ ડિસ્કવરી માટે હેલ્પફુલ છે, જે ડ્રગ બનાવવા માટે ઉપયોગ થાય છે. તો જો તમે ઇન ફ્યુચર ફાર્મસીમાં જાઓ છો, ફાર્માસ્યુટિકલ કંપનીમાં એઝ અ જોબ તરીકે જાઓ છો જોબ કરવા માટે, તો તમને આ ખબર પડશે કે દવાઓ બનાવવા માટે ઓર્ગેનિક કેમિસ્ટ્રીનો એક બહુ મોટો હાથ હોય છે. ઓકે, પ્રોટીન બનાવવા માટે, ડીએનએ બનાવવા માટે ઘણું બધું હાથ હોય છે ઓર્ગેનિક કેમિસ્ટ્રીનો. હવે આ શરૂઆત ક્યાંથી થઈ એ જ આપણે જોવાનું છે, એ ઇન્ટ્રોડક્શન જોવાનું છે. તો આજથી 200 વર્ષ પહેલા, લાઈક 1808માં, 1808માં છે ને બર્જેલિયસ કરીને એક સાયન્ટિસ્ટ હતા, બર્જેલિયસ કરીને એક સાયન્ટિસ્ટ હતા, જેમણે છે ને એક થિયરી આપી જેને વાઇટલ ફોર્સ થિયરી તરીકે ઓળખવામાં આવે છે. બર્જેલિયસે વાઇટલ ફોર્સ થિયરી આપી. આજથી ઓલમોસ્ટ 200 કે 250 વર્ષ પહેલા બર્જેલિયસે વાઇટલ ફોર્સ થિયરી આપી. હવે વાઇટલ ફોર્સ થિયરી શું છે અને શેના માટે છે એ આપણે જોઈએ. તો હું ઇંગ્લિશમાં લખીશ ને પછી તમને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરાવીશ, કેમ કે આ ખાલી તમારે સમજવાનું છે, આ તમને ક્યાંય પૂછવામાં નહીં આવે એક્ઝામમાં. ઓકે, તો વાઇટલ ફોર્સ થિયરીની છે ને બેઝિક ડેફિનેશન એ હતી કે organic compounds only synthesized from plants and animals and not in laboratories, not in laboratories. Organic compound only synthesized from plants and animals and not in laboratories. આનો મતલબ શું થયો કે કાર્બનિક કમ્પાઉન્ડ છે ને એ ખાલી છે ને પ્લાન્ટ, બરોબર, પ્લાન્ટમાંથી અને એનિમલ્સ, પશુઓ અને વૃક્ષોમાંથી જ ખાલી મળે. ઓર્ગેનિક એટલે કાર્બનિક કમ્પાઉન્ડ છે ને ખાલી વૃક્ષો અને શેમાંથી? પ્રાણીઓમાંથી જ મળે. એવું છે ને બર્જેલિયસનું 200 વર્ષ પહેલા કહેવાનું હતું, જેને વાઇટલ ફોર્સ થિયરી તરીકે ઓળખવામાં આવ્યું. તો આમને ડીકોડ કરીએ કે આ વસ્તુ શું કહેવા માંગે છે. તો આ વસ્તુ ખાલી એટલું જ કહેવા માંગે છે કે ભાઈ, લાઈક હું તમને એક્ઝામ્પલ દઉં કે તેમણે શું કીધું કે organic compound synthesize from plants, એટલે પ્લાન્ટ એટલે પ્લાન્ટ. ચાલો પેલા પ્લાન્ટ્સનું લઈ લઈએ, વૃક્ષો. તો એમાંથી આપણને શું મળે? કાર્બોહાઈડ્રેટ મળે. કાર્બોહાઈડ્રેટ્સ, કાર્બોહાઈડ્રેટ વિશે તમે ભણી જ ગયા છો આગલા ધોરણમાં. તો એ પ્લાન્ટમાંથી આપણને મળે. એવી જ રીતે એનિમલ્સ, એનિમલ્સમાંથી આપણને શું મળે? પ્રોટીન. પ્રોટીન આપણને કેમાંથી મળે? એગ્સમાંથી મળે. એગ્સ આપણને કોણ આપે? મુરગી આપે. એમ એમનો પૂછતા કે ભાઈ પેલા મરઘી આવી કે ઈંડું આવ્યું, એ મને નથી ખબર. ઓકે, પ્રોટીન્સ મળે અને બીજું લિપિડ, ચરબી. ઓકે, આ બે વસ્તુ છે ને એનિમલમાંથી મળે, પ્રાણીઓમાંથી મળે. ઓકે, એટલે વાઇટલ ફોર્સ થિયરીનું કહેવાનું હતું કે ભાઈ ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે એટલે કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન્સ એન્ડ લિપિડ, આ વસ્તુઓ છે ને મધર નેચર, એટલે ગોડે આપેલી જે આ નેચર છે ને નેચરમાંથી કુદરતી રીતે જ મળે, કૃત્રિમ રીતે એટલે આપણે માણસો એનું પ્રોડક્શન ક્યાંય લેબોરેટરીમાં કે ઇન્ડસ્ટ્રીઝમાં ન કરી શકીએ. આ બર્જેલિયસ ભાઈનું કહેવાનું હતું 1818માં. ઓકે, બધાએ માન્યું ભાઈ, ત્યારે કાંઈ સિન્થેસિસ થયું નહોતું, કોઈ ઓર્ગેનિક કમ્પાઉન્ડ લેબોરેટરીઝમાં બનાવી શકતા નહોતા. બધાએ કીધું ભાઈ ના ભાઈ બર્જેલિયસ ભાઈ તમે સાચા છો, તમે બહુ સારી વાત કીધી. આ વાઇટલ ફોર્સ થિયરી છપાઈ ગઈ. ઓકે, વાઇટલ ફોર્સ થિયરી છપાઈ ગઈ. પણ આમાં છે ને હવે એક ટ્વિસ્ટ આવ્યું. શું ટ્વિસ્ટ આવ્યું એ આપણે આગળ જાણશું. તો હવે હું તમને એક એક્ઝામ્પલ દઉં કે હવે બર્જેલિયસ ભાઈ એમ કીધું કે છે ને કુદરતી રીતે જ બધી વસ્તુઓ છે, વૃક્ષો છે, ફ્રૂટ્સ છે, એનિમલ્સ છે, એમાંથી જ આપણને કાર્બનિક વસ્તુઓ મળે અને સિન્થેસિસ થાય, બાકી લેબોરેટરીમાં તમે એ ન બનાવી શકો. તો હું તમને એક વસ્તુ કહું, આ છે C12H22O11. આને આપણે સુક્રોઝ તરીકે ઓળખીએ. સુક્રોઝ લખાઈ જાય ને ભાઈ, સુક્રોઝ. સુક્રોઝ એટલે આને ખાંડ તરીકે ઓળખવામાં આવે, સુક્રોઝ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો હવે બર્જેલિયસના કહેવા ઉપરથી તો આ ફ્રૂટમાંથી જ મળવું જોઈએ ને ખાલી. જેમ કે અલગ અલગ ફ્રૂટ્સ કે જે આપણે મીઠા લાગે. કેમ ફ્રૂટ્સ આપણને કેમ મીઠા લાગે? કેમ કે એમાં સુક્રોઝ હોય, એટલે નેચરલ સુગર હોય. તો નેચરલી કુદરતી રીતે મધર નેચરમાંથી તો આપણને સુક્રોઝ ખાલી ફ્રૂટમાંથી જ મળવું જોઈએ. પણ તમને ને મને બધાને ખબર છે કે આપણે બહારેથી કૃત્રિમ રીતે ખાંડ બને છે અને આપણે ખાંડ ઘરે લઈ આવીએ છીએ, સુક્રોઝ આપણે ઘરે લઈ આવીએ છીએ. તો એ કેમ બન્યું? એ 200 વર્ષ પહેલા નહોતું બનતું, તો આજે કેમ બન્યું? તો એ જ એક્ઝામ્પલ છે કે ભાઈ બર્જેલિયસ પ્રમાણે તો C12H22O11 એટલે સુક્રોઝ ખાંડ છે ને ખાલી ફ્રૂટમાંથી જ મળવું જોઈએ એમ હતું. ઓકે, બટ આજે આપણે કૃત્રિમ રીતે બને છે, મળે છે અને આપણે ઘરે પણ લઈ આવી છીએ અને એડેડ સુગર તરીકે ઓળખવામાં પણ આવે છે. તો એ જ આપણે જાણવા માટે છે કે આગળ એવી શું વસ્તુ થઈ કે આ થિયરી ખોટી પડી. ચાલો આપણે આગળ વધીશું. સુક્રોઝ ખાલી ફ્રૂટ્સમાંથી જ મળ્યું છે વાઇટલ ફોર્સ થિયરી પ્રમાણે. પણ બર્જેલિયસ છે ને એમને 1808માં જે વસ્તુ કહી ને એના પછી 1828માં વોલર કરીને એક સાયન્ટિસ્ટ આવ્યા. વોલર કરીને એક સાયન્ટિસ્ટ આવ્યા ને એમને વાઇટલ ફોર્સ થિયરીને છે ને ખોટી સાબિત કરી. શું સાબિત કર્યું એમને? તે લેબોરેટરીમાં NH4CNO એટલે અમોનિયમ થાયોસાયનેટ સાથે પ્રક્રિયા કરતા હતા. તેને ગરમ કરીને તેમને NH2CO NH2, આને કહેવાય યુરિયા. યુરિયા છે ને એક ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે. ફર્સ્ટ ઓર્ગેનિક કમ્પાઉન્ડ જે છે ને લેબોરેટરીમાં સિન્થેસિસ થયું. 1828માં વોલર લેબોરેટરીમાં અલગ અલગ પ્રક્રિયાઓ કરી રહ્યા હતા. પ્રક્રિયાઓ તેઓ કરી રહ્યા હતા ત્યારે તેમને અમોનિયમ થાયોસાઇનેટને ગરમ કરવાથી લેબોરેટરીમાં NH2CO NH2 urea એક ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે ને સિન્થેસાઇઝ કર્યો લેબોરેટરીમાં. આ બન્યું કેમાં? લેબોરેટરીમાં. હવે આ વસ્તુ જ્યારે વાઇટલ ફોર્સ થિયરી બર્જેલિયસે આપી હતી તો બર્જેલિયસે શું કીધું હતું ભાઈ કે કોઈ પણ વસ્તુ જે ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે ને પ્લાન્ટ કે એનિમલમાંથી સિન્થેસિસ થાય, મધર નેચરમાંથી કુદરતી રીતે સિન્થેસાઇઝ થાય, કૃત્રિમ રીતે આપણે એને લેબોરેટરીમાં બનાવી શકીએ ને એમ બધાએ એની વાત માની પણ લીધી ને તેને વાઇટલ ફોર્સ થિયરી તરીકે ઓળખવામાં પણ આવ્યો. પણ વોલર આવ્યા ને તો વોલરે શું વસ્તુ કરી? NH4CNO ammonium thiocyanate જે એક ઇનઓર્ગેનિક કમ્પાઉન્ડ છે એમાંથી તેમણે યુરિયા ઓર્ગેનિક કમ્પાઉન્ડ સિન્થેસિસ કર્યો લેબોરેટરીમાં. ઓકે, તો આ જ રીતે એમને ફાધર ઓફ ફાધર ઓફ organic chemistry તરીકે ઓળખવામાં આવ્યા. કોઈ તમને ફાધર ઓફ organic chemistry પૂછે ને, તો વોલરને ફાધર ઓફ organic chemistry તરીકે ઓળખવામાં આવ્યા. શા માટે? કે તેમણે સૌ પ્રથમ ઓર્ગેનિક કમ્પાઉન્ડ લેબોરેટરીમાં બનાવ્યું. હવે આજ ઉપરથી આગળ શોધો ચાલતી ગઈ અને બધી વસ્તુ ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે ને લેબમાં પણ સિન્થેસિસ થતા ગયા. એટલે આજે આપણે જે આ સુક્રોઝ જોઈએ છીએ ને, એ બર્જેલિયસ પ્રમાણે તો હજી જ છે વાઇટલ ફોર્સ કે ભાઈ ખાલી ફ્રૂટમાંથી ને નેચરમાંથી જ મળે, પણ આ વસ્તુ એવું નથી. આજના જમાનામાં તમને ખબર છે, બધું લેબોરેટરીમાં બનાવવામાં આવે છે, બધી વસ્તુ કેમિકલી જ હોય છે ને બધી વસ્તુ બને છે. ખાંડ પર કેમિકલી બને છે, ચોકલેટ્સ પર બને છે, તે બધુંય બને છે. કેમ? કેમ કે હવે આગળ એટલું વધી ગયું ને સંશોધન કે બધુંય બને છે. એની શરૂઆત 1828માં થઈ ગઈ. આ ઇન્ટ્રોડક્શન આપવાનું મહત્વ એ હતું કે આ તમને ક્યાંય પૂછશે નહીં, પણ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ ઓર્ગેનિક કેમેસ્ટ્રીની શરૂઆત ક્યાંથી થઈ. એના પછી ઓર્ગેનિક કેમેસ્ટ્રી એટલું આગળ વધી ગયું કે આજે સૌથી વધારે સંશોધન ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં થાય છે. જેમ કે દવાઓ, ડ્રગ ડિસ્કવરી. આજે તમારી ઘરે જ કોઈ દવા પહોંચે છે, કોઈ દવા પીએ છે, તો એમાં ઓર્ગેનિક કેમેસ્ટ્રીનો મોટામાં મોટો હાથ છે. બાયોપ્લાસ્ટિક, પ્લાસ્ટિક, પોલિમર્સ, એમાં પણ ઓર્ગેનિક કેમેસ્ટ્રીનો બહુ મોટો હાથ છે, બહુ મોટો ફાળો છે. પ્રોટીન સિન્થેસિસ થાય છે, લિપિડ સિન્થેસિસ થાય છે, બધું છે ને લેબોરેટરીમાં આજે બની જાય છે કૃત્રિમ રીતે. કુદરતી રીતે પણ મળે છે, કૃત્રિમ રીતે પણ મળે છે, અને કૃત્રિમ રીતે હવે વધારે મળે છે. તો આ છે ને ઇન્ટ્રોડક્શન, આ જનરલ ઇન્ટ્રોડક્શન હતું. આ ક્યાંય તમને એક્ઝામમાં કે ક્યાંય પૂછવામાં નહીં આવે, પણ તમને ઇન માઇન્ડ હોવું જોઈએ કે ઓર્ગેનિક કેમેસ્ટ્રીની શરૂઆત શા માટે થઈ ને કઈ રીતે થઈને આજે ક્યાં કામ આવે છે ઓર્ગેનિક કેમેસ્ટ્રી. ઓકે, હવે આપણે આજે અહીંયા લગી જ રાખશું અને આગળથી આપણે છે ને કાર્બનિક રસાયણ અને તેના પાયાના સિદ્ધાંતો, આ ચેપ્ટર છે ને કાલથી શરૂઆત કરશું અને આખું બેઝિકથી લઈને એડવાન્સ લગી ભણશું. ઓકે, જેમ કે આપણે નામકરણ આવશે, બરોબર છે, અને અલગ અલગ પદ્ધતિ આવશે, અલગ અલગ રિએક્શન આવશે, બધું આપણે ભણશું. જેટલી પણ વસ્તુ આવશે બેઝિક છે એ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે. તો કાર્બનિક રસાયણ વિજ્ઞાન ચેપ્ટર છે પાયાના સિદ્ધાંતો, પાયાના સિદ્ધાંતો, અને એના પછી બીજું છે હાઇડ્રોકાર્બન. હાઇડ્રોકાર્બન આ બે છે ને આ 11thના પોર્શન છે જે આપણે સૌથી પહેલા કવર કરીશું. હવે આ બે છે ને એક ટાઈપની કીસ છે, ચાવી છે, ચાવી. આ કી તમને ચાવી હોય ને એ સ્પેસિફિક ચાવી છે ને સ્પેસિફિક તાળા માટે હોય, એ આપણને ખબર હોય. તો આ બે ચાવી છે ને એ તમે શીખી જશો ને તો 12thના અમુક ચેપ્ટર આવશે ને કાર્બનિક રસાયણ વિજ્ઞાનના, એમાં આ તમે વિજ્ઞાનના અમુક ચેપ્ટર આવશે ને, એમાં આ કીનું તમે યુઝ કરી અને એમાં અપ્લાય કરશો અને તાળાઓ ખોલી શકશો. ઓકે, આ બંને કી તમે સમજી લીધું ને, એમાં મેં આ તો અમુક ચેપ્ટર 12માં આવશે જેમાં છે ને તમારે આ કી અપ્લાય કરવાની રહેશે અને છે ને એના ઉપરથી ક્વેશ્ચન સોલ્વ થશે અને રિએક્શન સોલ્વ થશે. ઓકે, તો આ કી આપણે સમજશું, પછી 12મામાં જશું તો એમાં આ આપણે અપ્લાય કરવાનું આવશે. તો બેઝિક સૌથી પહેલા કાર્બનિક રસાયણ વિજ્ઞાન આપણે સાવ બેઝિકથી શરૂઆત કરશું કે ને પછી એડવાન્સ લેવલે જશે. ઓકે, thank you. આજના માટે આટલું ઘણું. કાલથી આપણે ચેપ્ટરની શરૂઆત કરીશું. ઓકે.